વાગરા સીઆઈએસએફ નજીક કાર્બન બરેલ ટ્રક પલટી જતાં અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં કોઈ જાનહાની નોંધાઈ ન હતી વાગરા ભરૂચ માર્ગ પર આવેલ સીઆઈએસએફ કોલોની નજીક કાર્બન બદલ ટ્રક પલટી જતાં અકસ્માત સર્જાયો હતો જોકે ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ ન હતી પરંતુ ટ્રકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજો સવારના છ વાગ્યાના અરસામાં પાલે સ્થિત ફિલિપ્સ કાર્બન કંપનીમાંથી કાર્બન લોડ કરી ટ્રક નંબર જી જે ઝીરો વન એવાય સત્યાસી અડસઠ જે દહેજની એમઆરએફ કંપનીમાં જઈ રહી હતી તે વેળા વાગરા સીએસએફ કોલોની નજીક ટ્રકને અકસ્માત નડ્યો હતો ચાલકના જણાવ્યા અનુસાર ટ્રક ભરૂચ તરફથી આવી રહી હતી તે વેળાએ વાગરા તરફથી ઓવરલોડ માટી બદલ ડમ્પર ચાલક કુલ ઝડપે ઓવરટેક કરી રહ્યો હતો ઓવરટેક કરી રહેલા ડમ્પરને બચાવવા જતાં ટ્રક રોડની સાઈડમાં પલટી ખાઈ જતાં અકસ્માત સર્જાયો હતો જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો પરંતુ લોડિંગ ભરેલ ટ્રક પલટી જતા ટ્રકને વ્યાપક નુકસાન થયું હતું હાલ ખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી